નમસ્કાર. ગુર્જર ક્ષત્રિય સમાજ સુરત શિક્ષણ સમિતિ દ્વારા આગામી તારીખ 29 ડિસેમ્બર રવિવારે Surat શહેરના આપણા સમાજના ધોરણ 12 એટલે કે બોર્ડ અને ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે એક માર્ગદર્શન કાર્યક્રમનું આયોજન કરેલું છે. આ માર્ગદર્શન કાર્યક્રમ એ વિદ્યાર્થીઓ માટે ખૂબ ઉપયોગી છે અને વિદ્યાર્થીઓ આખું વર્ષ એક સારી મહેનત કરે છે. મહેનતનું પરિણામ જેટલું વિશેષ સારી રીતે મેળવી શકાય, વિદ્યાર્થીઓ પોતાનું, સમાજનું, માતા પિતાનું અને શાળાનું નામ ગૌરવ વધારે, એ માટે Surat સમાજ દર વર્ષે આ રીતનો એક કાર્યક્રમ બોર્ડના વિદ્યાર્થીઓ માટે કરે છે.
ઘનશ્યામભાઈ, મારો એક પ્રશ્ન છે કે આ કાર્યક્રમ વિદ્યાર્થીઓને કઈ રીતના ઉપયોગી થશે?
ખૂબ સરસ પ્રશ્ન છે રાજુભાઈ. આ કાર્યક્રમથી વિદ્યાર્થીઓને પરીક્ષાના અમુક દિવસો, એટલે કે હવે આજની તારીખથી આપણે ગણતરી કરીએ તો અંદાજિત 60થી 65 દિવસોનો સમય બાકી છે. તો આટલા સમયની અંદર પોતાનો સમય કઈ રીતે સારી રીતે ઉપયોગ કરી અને બોર્ડનું પરિણામ કઈ રીતે સારી રીતે લાવી શકાય, આનું માર્ગદર્શન આપવા માટે બોર્ડમાં જેઓ પેપર ચેકિંગનું કામ કરે છે, જેમની પાસે કોઓર્ડિનેટર તરીકેનો વર્ષોનો અનુભવ છે, આવા અને પોતપોતાના વિષયના નિષ્ણાંત શિક્ષકો આવવાના છે. આ વિષય નિષ્ણાંત શિક્ષકો ઓછા સમયમાં સ્માર્ટ રીતે વિદ્યાર્થીઓ પોતાના સબ્જેક્ટને કઈ રીતે કવર કરી શકે આનું માર્ગદર્શન આપશે, જે વિદ્યાર્થીઓને 100% યુઝફુલ થશે.
ઘનશ્યામભાઈ, આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે વિદ્યાર્થીઓ કઈ રીતે રજીસ્ટ્રેશન કરાવી શકશે અને કયા માર્ગદર્શન લઈ શકશે?
ખૂબ સારો પ્રશ્ન, મહત્વનો પૂછ્યો ભરતભાઈ તમે. આ કાર્યક્રમની અંદર જે વિદ્યાર્થીઓ Surat શહેરની અંદર રહે છે અથવા તો બહારથી પણ જે વિદ્યાર્થીઓ આવવા માંગતા હોય, એ વિદ્યાર્થીઓ માટે આપણે વ્યવસ્થાના ભાગરૂપે એક રજીસ્ટ્રેશનની પ્રક્રિયા રાખી છે, જેની અંદર વિદ્યાર્થીએ પોતાનું પૂરું નામ, હાલમાં કયા ધોરણમાં અભ્યાસ કરે છે, જો 11 12મા ધોરણમાં અભ્યાસ કરતા હોય તો વિદ્યાર્થીઓએ સાયન્સ અથવા કોમર્સ પ્રવાહ જણાવવાનો છે. 10મા ધોરણના વિદ્યાર્થીઓએ પ્રવાહ જણાવવાની જરૂર નથી. સાથે કયા માધ્યમની અંદર, એટલે કે ઇંગ્લિશ મીડિયમ, ગુજરાતી મીડિયમ કે અધર બોર્ડમાં અભ્યાસ કરતા હોય તે, સાથે ગુજરાત બોર્ડ કે CBSE board, જે બોર્ડ લાગુ પડતું હોય તે, અને પોતાનો મોબાઈલ નંબર અને પૂરું સરનામું, આ સાથેની વિગતો મોકલવાથી વિદ્યાર્થીઓની નામની નોંધણી થઈ જશે અને વિદ્યાર્થીઓ ભાગ લઈ શકશે.
ઘનશ્યામભાઈ, મારો એક પ્રશ્ન છે કે આ જે પ્રોગ્રામ છે એ, ઘનશ્યામભાઈ, મારો એક પ્રશ્ન છે, આજે બોર્ડના વિદ્યાર્થી માટેનો પ્રોગ્રામ છે તો એ કયા સ્થળ ઉપર ને કઈ જગ્યા પર છે? તો અમને પણ.
તમારો પ્રશ્ન પણ ઉમેશભાઈ ખૂબ યુઝફુલ અને મહત્વનો છે. આપણા રાંદેર રોડ પરની સંસ્કાર ભારતી વિદ્યાલયમાં એક સારી બેઠક વ્યવસ્થા સાથેનું અને સારી સુવિધા સાથેનું ઓડિટોરિયમ છે. એ ઓડિટોરિયમમાં આપણો કાર્યક્રમ છે, જેનું એડ્રેસ Surat રાંદેર રોડ, સંસ્કાર ભારતી વિદ્યાલય છે.
ઘનશ્યામભાઈ, મારો એક બાળકોને લગતો સવાલ છે કે આ માર્ગદર્શન સેમિનારમાં કોણ કોણ વક્તા તરીકે હાજર રહેવાનું છે, તેનું થોડું માર્ગદર્શન આપશો?
જી, મેં પહેલા જ કહ્યું એ પ્રમાણે બોર્ડની અંદર જેઓ પેપર ચેક કરવાથી માંડી અને વર્ષોથી જેઓ બોર્ડના વિદ્યાર્થીઓને ભણાવે છે, બોર્ડમાં કોઓર્ડિનેટર જેવી મહત્વની જવાબદારી અને ગુજરાત શિક્ષણ બોર્ડ સાથે પણ જેઓ ઘનિષ્ઠતાથી સંકળાયેલા છે એવા કૃપેશભાઈ નાયક, જેઓ વનિતા વિશ્રામ શાળામાં વર્ષોથી શિક્ષક તરીકે સેવા આપે છે. એટલે કોઈ વક્તા જે ખૂબ સારું મોટિવેશન આપી શકે છે એ અને સાથે તેમની પાસે વિદ્યાર્થીઓની જે મહેનત કરવાની પદ્ધતિ છે એને કઈ રીતે આપણે છેલ્લી મિનિટોનો કહીને કે ટચ આપી શકાય એમનો બહોળો અનુભવ છે, એવા વક્તા આવવાના છે. સાથે આપણા જ ગુર્જર ક્ષત્રિય સમાજ સુરતના પ્રતિકભાઈ જાદવ ને એમની ટીમ, એ પણ જેઓ સારા અનુભવી વક્તા છે. કોમર્સ ધોરણ 11, 12 અને ધોરણ 10 આ તમામ વિદ્યાર્થીઓને સારું માર્ગદર્શન આપશે એવા વક્તાઓ આવવાના છે.
ઘનશ્યામભાઈ, એક બીજો પ્રશ્ન છે કે શ્રી ગુર્જર ક્ષત્રિય સમાજ સુરતની શિક્ષણ સમિતિનું ખૂબ જ નામ સાંભળ્યું છે, તો આ સમિતિ વિદ્યાર્થીઓ માટે કયા કયા બીજા પણ પ્રોગ્રામો કરે છે એની જરાક જણાવશો?
વાત તમારી મુદ્દાની છે ભરતભાઈ. આપણે ગુર્જર ક્ષત્રિય સમાજ સુરત શિક્ષણ સમિતિ છેલ્લા ઘણા વર્ષોથી દર વર્ષે આ નવેમ્બર ડિસેમ્બર મહિનાની અંદર બોર્ડના વિદ્યાર્થીઓ માટે માર્ગદર્શન કાર્યક્રમ કરે છે. વિદ્યાર્થીઓની અંદર રિઝલ્ટ આવ્યા બાદ એમને સારી રીતે પ્રોત્સાહિત કરવા માટે એક આપણે ગ્રાન્ડ લેવલનો ઇનામ વિતરણ કાર્યક્રમ, તેની સાથે વિદ્યાર્થીઓની બીજી પ્રતિભાઓને બહાર લાવવા માટે સાંસ્કૃતિક કાર્યક્રમ.
રજીસ્ટ્રેશનની છેલ્લી તારીખ કઈ છે?
આ વર્ષથી આપણે વિદ્યાર્થીઓએ જે શિક્ષણ સિવાયના ક્ષેત્રની અંદર સિદ્ધિ મેળવેલી હોય એમને પણ પ્રોત્સાહિત કરીએ છીએ. સાથે આપણે જ્યારે બોર્ડનું પરિણામ આવી જાય ત્યારે વિદ્યાર્થીઓ માટે એક હેલ્પલાઇન નંબર અને ઘણા વર્ષો સુધી આપણે કારકિર્દી માર્ગદર્શનના કાર્યક્રમો કર્યા છે. ત્યારબાદ આપણા વિદ્યાર્થીઓને સમાજ પ્રત્યે એક લગાવ અને એક લાગણી જન્મે એ માટે ગયા વર્ષથી આપણે બોર્ડના વિદ્યાર્થીઓ જ્યારે એક્ઝામ આપવા જાય એ પહેલા એમની ઘેર ઘેર જઈને શુભેચ્છા પાઠવવાનો પણ આપણે કાર્યક્રમ કરીએ છીએ. અને કહીએ તો આપણી શિક્ષણ સમિતિ એ ફક્ત અમુક સમય પૂરતી કે અમુક કાર્યક્રમ પૂરતી નહીં, પરંતુ 365 દિવસ એ વિદ્યાર્થીઓની સેવામાં હંમેશા તત્પર હોય છે.
ઘનશ્યામભાઈ, મારો એક પ્રશ્ન એવો છે કે આ જે કાર્યક્રમ છે એનું રજીસ્ટ્રેશનની છેલ્લી તારીખ કઈ છે? આ કાર્યક્રમની તારીખ અને જે સમય એ પણ જણાવો તો વધુ સારું રહેશે.
જી, આપણે આમ તો મેં કહ્યું તેમ 24/7 વિદ્યાર્થીઓ માટે અવેલેબલ છીએ, પરંતુ બેઠક ક્ષમતા છે મર્યાદિત છે. એટલે 25 ડિસેમ્બર એટલે કે ક્રિસમસનો દિવસ આપણે છેલ્લો દિવસ રાખ્યો છે. પછી કોઈ એક્સ્ટ્રાઓર્ડિનરી સિચ્યુએશનમાં કોઈ વિદ્યાર્થી રહી ગયા હશે તો એમને કવર કરવાનો પ્રયત્ન કરશું. પણ હાલમાં આપણા લગભગ 120 જેવા રજીસ્ટ્રેશન થઈ ચૂક્યા છે, જે બેઠક ક્ષમતાની લગભગ નજીક પહોંચવા આવ્યા છે, એટલે હવે વધુ બેઠકો અવેલેબલ નથી. તેમ છતાં પણ છેલ્લા જે સીટ્સ બાકી છે એમાં વહેલા તે પહેલાના ધોરણે વિદ્યાર્થીઓનું રજીસ્ટ્રેશન આપણે 25 તારીખ સુધી લેવાનું નક્કી કર્યું છે. અને કાર્યક્રમનો સમય છે એ સાંજના એટલે કે 4થી 7ના સેશનનો રહેશે અને વિદ્યાર્થીઓ જેમણે રજીસ્ટ્રેશન કરાવ્યું છે અથવા તો જે નવા આવવા માંગે છે એમણે એ કાર્યક્રમની અંદર 3:30થી 4 વાગ્યાની વચ્ચે ઓડિટોરિયમમાં પ્રવેશ મેળવી લેવાનો રહેશે.
અમે તો આ પ્રોગ્રામમાં જઈ રહ્યા છીએ, શું તમે આવો છો ને?